રાજકોટ મનપા જર્જરિત આવાસોના મામલે એક્શન મોડમાં આવી ગઈ છે. ચોમાસા પૂર્વે જ જર્જરિત આવાસોમાં નોટિસ આપવામાં આવી રહી છે. ગોકુલધામ આવાસ સહિત 5 જેટલા આવાસોમાં નોટિસ આપવામાં આવી છે, જેમાં 20 વર્ષથી લઈ 40 વર્ષ જૂના આવાસોનો સમાવેશ થાય છે. મોટાભાગના આવાસોમાં ગાબડા અને તિરાડો પડી જવા પામી છે, તેમજ ઘણા આવાસોમાં લોકો ભાડે પણ રહે છે. આ બધા આવાસોમાં કોઈ દુર્ઘટના ન બને તે માટે રાજકોટ મનપાએ અગાઉથી જ કામગીરી હાથ ધરી છે.
નામ જણાવો કાકા.
રાઠોડ હરેશભાઈ.
શું કહેશો, તમને નોટિસ જે રીતે આપવામાં આવી છે, આપની શું માંગ છે?
અમારી માંગ છે રીડેવલપમેન્ટ કરી આપે તો બહુ સરસ સારું, કારણ કે આ હાવ જર્જરિત થઈ ગયા છે. 25 વર્ષથી એમનામ છે હોટલની હાલત. કાંઈ નાનો માણસ મધ્યમ છે એ કોણ રિપેરિંગ કરાવી શકવાનું છે? ઘર ખર્ચ માન પૂરા થતા હોય, ખાવા પીવાના માન થતા હોય, હું રિપેર કરી શકશે?
કેટલા વર્ષોથી અહીંયા રહો છો તમે?
લગભગ મારે ત્યાં 20એક વર્ષથી એમ હું રહું.
મકાનોની હાલત કેવી છે? જર્જરિત છે?
બહુ જર્જરિત છે. શું ચોમાસામાં પાણી પડે, બધી પડે છે અને પોળાઈ પડે છે.
શું માગ છે તમારી?
માણસ તોય રીએ છે બિચારા, શું કરે? ભાડા ભરવાના હોવા જોઈએ ને એની પાસે તો.
માગ શું છે તમારી?
માગે રીડેવલપમેન્ટ કરી દે ફરીથી સરસ હોટલ, તો માણસ રહી શકે.
ઓકે.
અમારી માગ એ છે.